આટકોટની એક છાત્રાલયમાં છાત્રા સાથે દુષ્કર્મ આચરી રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીના નેતા અને આ મામલો પ્રકાશમાં આવ્યો ત્યારે અનેક સવાલો પેદા થયા અને આજે જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ભાજપના જ એક મહિલા નેતાએ મને જણાવ્યું છે કે 6 થી 7 મહિલાઓ સાથે આ પ્રકારે દુષ્કર્મ થયા છે, તેની પણ તપાસ થવી જોઈએ. માત્ર ભારત માતા કી જયના ખોખલા નારા આ સરકાર આપી રહી છે. વિગતવાર વાત કરીએ આટકોટ દુષ્કર્મ મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ શું વાત કરી આજે પત્રકારો સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ ગામ ખાતે ડીબી પટેલ છાત્રાલય આવેલી છે અને આ છાત્રાલય ખાતે અભ્યાસ કરી રહેલી એક છાત્રા સાથે દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવી અને ત્યારે જ્યારે વકીલ આનંદ યાજ્ઞિકે રાજકોટ જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડને વોટ્સએપ પર નોટિસ મોકલી કે જો આ ગુનો દાખલ નહીં કરવામાં આવે તો હું કોર્ટની પ્રક્રિયા શરૂ કરીશ. આ મામલે ગુનો નોંધાયો આટકોટ પોલીસ સ્ટેશનમાં બે આરોપી વિરુદ્ધ અને બંને આરોપી ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન ધરાવે છે, ઘરોબો ધરાવે છે અને તેમના પત્ની કે તેમના પરિવારના કોઈને કોઈ વ્યક્તિ નેતા પણ છે. સાથે જ આરોપી પરેશ રાદડિયાના પત્ની તો પંચાયતના સભ્ય છે. મધુ ટાઢાણી પોતે પૂર્વ સરપંચ પાંચવડા ગામમાં રહી ચૂક્યો છે. આ બંને આરોપી વિરુદ્ધ હાલ કાર્યવાહી થઈ છે, પરંતુ પુસ્તક એટલે કે ચોપડી પર, કારણ કે તેમની હજુ સુધી ધરપકડના સમાચાર આવ્યા નથી. આ તમામ બાબતોની વચ્ચે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કહ્યું કે મારી પાસે ભારતીય જનતા પાર્ટીના જ મહિલા નેતા આવ્યા, જેમણે કહ્યું કે આ પ્રકારે 6 થી 7 દુષ્કર્મના કિસ્સા મારા ધ્યાને છે, જો સરકાર કાર્યવાહી કરવા ઈચ્છે તો. સાંભળો જિગ્નેશ મેવાણીએ કેવા સણસણતા આક્ષેપ કર્યા છે દુષ્કર્મ મામલે ભારતીય જનતા પાર્ટીની સરકાર પર.
જસદણમાં જે બળાત્કારની ઘટનાનું પ્રકરણ સામે આવ્યું છે એ બહુ ચિંતાનો વિષય છે. મારી શુદ્ધ જાણકારી મુજબ પીડિતાના વકીલ એડવોકેટ આનંદ યાજ્ઞિકે એ પોલીસને લીગલ નોટિસ આપી એ બાદ જ ગુનો દાખલ કર્યો છે. મતલબ કે ગુજરાતની કેટલીક દીકરીઓનું શિયળ લૂંટાયું હોય, એમની આબરૂ લૂંટાઈ હોય, છતાં વકીલો અને લડનારા માણસો પ્રેશર ના કરે ત્યાં સુધી ભારત માતા કી જયનો ખોખલો નારો બોલાવનારી આ સરકાર એ દીકરીઓની સુરક્ષા વિશે કશું જ કરવા માગતી નથી. આ દીકરી અને એના પરિવારજનોએ મારો પણ સંપર્ક કર્યો છે. આજે અહીંયા રાજકોટ મને મળવા આવવાના છે. એમની એક જ માંગણી છે કે એના તમામે તમામ કસૂરવારોની ધરપકડ થાય. મારી મીડિયાના કેટલાક મિત્રો સાથે વાત થઈ અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ભાજપના એક મહિલા આગેવાને પણ કહેલું કે 6 જેટલી બળાત્કારની વિગતો એમની પાસે પડી છે, તો રાજ્યના મુખ્યમંત્રીએ, રાજ્યના ગૃહમંત્રીએ સામે ચાલીને પોતાના જ પક્ષના આ કાર્યકર્તા જ્યારે કહી રહ્યા હોય કે 6 જેટલી દીકરીઓ પર બળાત્કાર થયો છે, તેનો કોગ્નિઝન્સ લઈને એ 6 એ 6 પ્રકરણમાં ગુનો દાખલ કરીને 24 કલાકમાં ધરપકડ કરવી જોઈએ. આ દીકરીઓએ પોતાની ઉપર બળાત્કાર કરનારા કસૂરવાર આરોપીઓની ધરપકડ માટે દર દરની ઠોકર ખાવી પડે એ આપણી સરકારને શોભતું નથી. એટલે આપના માધ્યમથી રાજ્યની સરકાર અને પોલીસને વિનંતી કરું છું કે તાબડતોબ 24-48 કલાકમાં આ તમામે તમામ બળાત્કારીઓની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવા અનેક પીડિતો અમારી યાત્રામાં પણ જોડાશે. અમે લોકો એમને પણ સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપવાના છીએ. દીકરીઓના આત્મસન્માનના મુદ્દે એ કોઈ પણ સમાધાન ના હોઈ શકે.
તમે સાંભળ્યું એમ જિગ્નેશ મેવાણીએ કહ્યું કે anand yagnik જેવા કે કોઈ લડવૈયો જ્યાં સુધી બહાર ના આવે ત્યાં સુધી આ પ્રકારની ફરિયાદો નોંધાતી નથી. આ રાજ્યની અંદર દીકરીઓ સુરક્ષિત નથી, દુષ્કર્મ થાય અને પોલીસ ફરિયાદ નોંધવામાં પણ ઠાગા ઠૈયા કરે. હા, વાત સાચી છે. ખરેખર આ ઘટનામાં પણ પોલીસે ઠાગા ઠૈયા તો કર્યા જ હતા. આખરે વકીલ આનંદ યાજ્ઞિકે આ મામલે જ્યારે જિલ્લા પોલીસ વડાને નોટિસ મોકલી ત્યારે જઈ અને કાર્યવાહી થઈ છે આ બંને ભાજપના નેતાઓ વિરુદ્ધ. તો ખરેખર જિગ્નેશ મેવાણીની વાતમાં દમ હોય, તેમની પાસે આ પ્રકારે કોઈ ભાજપના જ મહિલા નેતા આવ્યા હોય અને હવે જો ભાજપ તેની તપાસ કરી અને કાર્યવાહી ન કરે તો માની લેવું કે દીકરીઓ પર દુષ્કર્મ કરવાનો પીડો પરવાનો આ રાજ્યની સરકાર આવી રહી છે, બીજું કોઈ નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.